પછી અમે એકચ્યુઅલી તમને જોઈ લેવાના. આવજો બજારમાં, આપણે જોઈ લેશું. હામ હામા ભાઈ, એમ ન થાય, આને પ્રતિજ્ઞા ન કહેવાય. અમે ગોતવા નીકળ્યા ને તમે જડ્યા ને ગોતવા વાળા ધોળા દી અડી જાય ભાઈ, ગોબા ઉપડી જાય થઈ ખબર પડે કે ઉપાડી લીધા. એમ પ્રતિજ્ઞા નો. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન. તને કદાચ એવો ઈગો હોય ને હું કંઈક છું એ કાઢી નાખજે.
ગોપાલ ગાય ગોપાલ. મુઝે દિલ કી બીમારી હૈ, મુઝે દિલ કી બીમારી હૈ, મુઝે દિલ કી બીમારી. હા સાહેબ, મુઝે દિલ કી બીમારી હૈ, દિલ કી બીમારી.
મરદના પાણી કેદી મપાય? જેદી સમય આવે ને અને ટાણું હાચવી લે ઈ જ મરદ માણા. બાકી બાટકો બોલે અને વાહેલી દિવાલેથી હરી હરી નીકળી જાય, એના પાળિયા કોઈ દી બને નહીં. પાળિયા એના જ બને જેને માથા દીધા છે આમી સાથીએ.
હા, અરે અમને પ્રગતિના પંથે જોઈ જ્યાં હોય ત્યાં આડા પડે સાહેબ, જ્યાં જ્યાં જોવો ત્યાં જગતમાં બસ આપણા જ આડા પડે.
એ સ્વાર્થની આ દુનિયામાં સ્વાર્થની સગાઈ છે, મતલબની દુનિયામાં મતલબીને માન છે.
તમારો પડકારો કઈ જેવો તેવો મળે, મને મજા આવી ને યાર. કારણ કે હું શબ્દનો સોદાગર છું, મને મૌનમાં મજા નો આવે. અને મજા તો ત્યારે આવે જ્યારે તમારો હલકીનો હોકારો સામે આવે યાર. પૂછો તો ખરા ઘાયલને શું થાય છે, પૂછો તો ખરા ઘાયલને શું થાય છે.
85 Savage No Dial.
તમે પૂછો તો ખબર પડે ઘાયલને શું થાય છે. પૂછ્યા વગર થોડો કોઈ જવાબ આપે ભાઈ. અને જોજો, ખાનદાન માણસ હોય ને તમને આમ ખબર પડી જાય. હાલ્યો આવતો ને બજારમાં ખબર પડી જાય કે આ ખાનદાન માણસ છે. કેટલાય લટુરિયા પટુરિયા બજારમાં નીકળે એટલે હાથા જોડી કરીને બથું ભરીને નીકળે. આપણે કેમ જોટીને લઈ જવાના હોય એટલી આમ ઝાલી રાખી હોય. હા, હું તો ઘણાને ગાડી લઈને નીકળું ત્યારે કહું ભાઈ મૂકી દો ને ભૂંડા, હું કેમ લગાડો છો દુનિયાને. લેલાન મજનુ જેવો પ્રેમ કર્યો હોય એને જગત યાદ કરે. પછી એક મૂકે ને બીજો ફોન ઉપાડે ને એના દુનિયામાં કોઈ દી ઇતિહાસ ન હોય.
કે સિંહને સિંહણની જોડી જોઈ ઓલી બળતરા કરતી બકરીયું ઘણી મૂંઝાય, પણ આ તો હાવજનો પ્રેમ છે યાર, એમ બધાયને થોડો પીરસાય. હે?
જાણે પ્રેમી લાઈ જીવ હૈડાના, આ પ્રેમ હઠીલા ઘાટ હંફાવે. હે પ્રેમની વાતું, અરે પ્રેમની વાતું ઈ પ્રેમીઓ જાણે.